ન્યૂ વીઆઈપી રોડ ખાતે આવેલી એક સોસાયટીમાં આઠ મહિના પૂર્વે એક ગરફોડ ચોરી થઈ. એ ચોરીમાં સોના અને ચાંદીના દાગીના ચોરાયા અને તેને ઓગાળીને સગેવગે કરનાર ઈસમની Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. જે આ ઈસમ છે તેનું નામ ઇરફાન પઠાણ છે. તેની પાસેથી એક લાખ ઉપરાંતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.